નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા.
કોળી સમાજ દ્વારા દાગીના પ્રથા બંધ કરવા કરાયેલા નિર્ણયને બોટાદના કોળી પરિવારે આપ્યું સમર્થન. બોટાદમાં રહેતા કોળી પરિવારે પોતાની દીકરીના લગ્નમાં દાગીના ન લાવવા વેવાઈને જણાવી કોળી સમાજ દ્વારા દાગીના પ્રથા બંધ કરવાના નિર્ણયને સમર્થન આપ્યું છે. શહેરના તુલસીનગર વિસ્તારમાં રહેતા કોર્પોરેટર રવજીભાઈ વાટુકિયાએ તેમના વેવાઈને દાગીના ન લાવવા જણાવી દાગીના પ્રથા બંધ કરવાની વાતને સમર્થન આપ્યું છે. રવજીભાઈ વાટુકિયાના નિર્ણયથી કોળી સમાજના આગેવાનોએ રવજીભાઈ વાટુકિયાના નિર્ણયને બિરદાવેલો છે. કોળી સમાજના તમામ ભાઈઓએ દાગીના પ્રથા બંધ કરવા રવજીભાઈ વાટુકિયાએ અપીલ કરી છે.
ગઈકાલે જે ઉગામેડી ખાતે પ્રવીણભાઈ કોળીએ જે સ્નેહમિલન અને સન્માન કાર્યનો કાર્યક્રમ જે રાખ્યો, ત્યાં આપણા સમાજના જે આગેવાનોએ જે કુરિવાજો અને જે રીત રિવાજો છે અને જે દાગીના પ્રથા બંધ કરવાનો જે નિર્ણય કર્યો છે, એમાં અમે ઘરના બધા તમામ સભ્યોએ એક નિર્ણય લીધો છે કે જે આપણે આગેવાનો જે નિર્ણય કર્યો છે એમાં અમે જે આ નિર્ણયને અમે સ્વીકાર્યું છીએ. અને આવતા દિવસોમાં કે જે જાન્યુઆરી વીસ તારીખે પહેલા મહિનામાં જે મારી દીકરીના લગ્ન છે, એમાં હું જે સામેવાળા વેવાઈ પક્ષને મેં કહી હું કહી દઈશ ફોન કરીને મોબાઈલથી અને કે લગ્નમાં જે તમારે જે જે લગ્નમાં તમારે જે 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 દાગીના પ્રથા છે તે સદંતર નહીં લાવતા, એવું હું જે આ ઉગામેડી જે જે મિટિંગ મળી છે એમાં હું આભાર માનું છું ખૂબ ખૂબનો જે આગેવાનોને જે જે મિટિંગ કરી એમાં, અને જે આ મેસેજ જાય અને આપ સૌને જે આ વર્તમાન સમયમાં જે મોંઘવારીમાં જે લગ્નમાં જે માતા પિતાને ખૂબ જ જે પરિસ્થિતિ આવે અને ચિંતા કરવાનો વિષય છે, સદંતર બંધ થાય એવું હું માનું છું.
પ્રવીણભાઈ કોળી, કાલે જે ઉગામેડી ખાતે કોળી સમાજનું સ્નેહમિલન ગોઠવાણું હતું અને એમાં જે નક્કી કર્યું, સમાજના અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ જે કેશ કેશવભાઈ આપણે ચેરમેનથી લઈ તમામ બોટાદ જિલ્લાના આગેવાનો હાજર હતા અને એમાં નક્કી કરવામાં આવ્યું કે જે દાગીના પ્રથા છે ને એ બંધ કરવી, એટલે હાવ ઓછી મામૂલી કરવી એવું નક્કી થયું હતું. તો એના મેસેજ સાંભળી બોટાદ નગરપાલિકાના સદસ્ય જે મારી બાજુમાં ઊભા છે રવજીભાઈ, એમના મમ્મી, એમની દીકરી એ પોતે અમારી સામે ઊભા રહી અને એવું કીધું છે કે આ વાતની અંદર અમે સહમત છીએ અને એની આગળથી આખું ગુજરાત કોળી સમાજ પ્રેરણા લે. રવજીભાઈએ પોતે કીધું છે કે મારા વ્યવહાર પાસે હું શાસ્ત્ર પૂરતો દાગીનો લઈશ, બાકી કોઈ જાતનો દાગીનાની પ્રથામાં મારો પૂરો ટેકો એને આપ્યો છે. તો એ બદલ અમારી ટીમ તમામ રવજીભાઈનો આભાર માને છે. તો આ દીકરીથી, આ બેનથી સમાજને સમજવું પડે. મોંઘવારીએ માજા મૂક્યા છે અને સોનાનો ભાવ આસમાને છે. એટલે બધાને વિનંતી છે ગુજરાતના તમામ કોળી સમાજને કે આ પ્રથામાં આગળ વધો. જય કોળી સમાજ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.